વબરકાતુહુ.
બાબુજી, જે સમૂહ શાદી થઈ છે સામાન્ય શું કહેશો એના વિશે?
સમૂહ શાદી અખિલ કચ્છ સૈયદ આલે રસૂલ સમાજની આ દ્વિતીય સમૂહ શાદી હતી. આથી પહેલાં ચાર વર્ષ અગાઉ એક સમૂહ શાદી યોજાઈ હતી. માશાઅલ્લાહ, આ વર્ષની જે સમૂહ શાદી છે એ બહુ સુંદર રીતે યોજવામાં આવી અને સમૂહ શાદીના પ્રમુખ તરીકે સૈયદ હાજી હુસૈન શાહ હાજી અહમદ શાહ ફરજંદી મુફ્તી કચ્છ એમને નક્કી કરવામાં આવ્યા અને એમના સાથે દરેક તાલુકાના પ્રમુખ, સૈયદ આલે રસૂલ સમાજના દરેક સમા તાલુકાના પ્રમુખ, રાપર તાલુકાના પ્રમુખ, ભચાઉના, ગાંધીધામ તાલુકાના, અંજાર તાલુકાના, ભુજ તાલુકાના, માંડવી તાલુકાના, અબડાસા, લખપત તાલુકાના બધા તાલુકાના પ્રમુખશ્રીઓએ બહુ સાથ સહકાર આપ્યો છે અને દરેક સૈયદ સમાજના સભ્યે અલ્હમ્દુલિલ્લાહ બહુ સારો સાથ સહકાર આપ્યો છે અને સાથોસાથ મુસ્લિમ સમાજમાંથી જે ડોનેશન સૈયદ આલે રસૂલ સમાજને આપવામાં આવ્યું છે એ પણ મુફ્તી આઝમ કચ્છ રહમતુલ્લાહ અલૈહના કરમથી બહુ જ સારામાં સારો ડોનેશન આપવામાં આવ્યો અને એ નિગાહે મુફ્તી આઝમ કચ્છ જ છે કે જેના થકી આજનો આ પ્રોગ્રામ સફળ થયો અને ઇન્શાઅલ્લાહ આવતા વર્ષે અલ્લાહ તાલા સૈયદ સમાજને એવી તૌફીક આપે કે આનાથી પણ વધારે સુંદર આયોજન કરતો રહે.
અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. તમામ મહેમાનને ગુજારિશ है ખાધે જો તૈયાર है, તમ पंहिंजी रीते खाई करे खाराए वारा खाई माण्हू आके ખાધો ખારાईंदा त खाई करे पंहिंजे रीते पंहिंजे खाई गिनंदा ताकि पंहिंजो प्रोग्राम जल्दी पूरो थी रहे। त पाछो विदाई जो टाइम ते विदाई करे ॾियूं। अने थोरी पंहिंजे आगाही आहे, એટલે मथां ॾाढो अल्हम्दुलिल्लाह, अल्लाह जो शुक्र आहे पंहिंजे प्रोग्राम में कीअं न थियो, पर पुठियां जी कॾहिं अहिड़ो हुए त सारू तम पंहिंजे घरे पुॻी वञो। त आराम से तव्हां मानी थी धीमे जल्दी खाई गिनंदा। असांजी नीचे पूरी तैयारी आहे, बधां पाणी फ्री थींदा खाईने पंहिंजे विदाई लाइ करे असांजा जेको माण्हू आहिनि।